નમસ્તે મિત્રો, Smart Teaching Ajay YouTube ચેનલમાં બધાનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ ભરતી 2025 આવી ગઈ છે. મિત્રો, પગારની જો વાત કરીએ તો મિત્રો, તમને આમના 15,000 રૂપિયા શરૂઆતથી મળવાપાત્ર રહેશે. લાયકાતની મિત્રો વાત કરીએ તો આ ભરતીમાં મિત્રો લાયકાત પદ પ્રમાણે અલગ અલગ માગવામાં આવેલી છે. મિત્રો, એ પણ કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતી થવાની છે. મિત્રો, આમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 30/9/2025 લગી મિત્રો તમે અરજી કરી શકો છો. આ ભરતીમાં મિત્રો આપણે સંપૂર્ણ માહિતી જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ એટલે કે એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત અને સન 2025-26 એટલે કે મિત્રો આ જે ભરતી છે એ એપ્રેન્ટિસના પદ માટેની ભરતી આવેલી છે, જે રાજકોટ જિલ્લાની ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના કાર્યપાલક ઇજનેર શ્રી યાંત્રિક બાંધકામ વિભાગ, બિશપ હાઉસની સામે, ઇન્સ્પેક્શન બંગલો, જલભવન, રાજકોટ. ફોન નંબર છે મિત્રો 02812562059ની કચેરી તથા તેમના હસ્તકની કચેરીઓ માટે એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ સન 2025-26 ભરતી કાર્યવાહી કરવામાં આવનાર છે, જેની વિગતો આપણે નીચે મુજબ જોવાના છીએ. જેમાં મિત્રો વાત કરીએ તો આમાં શૈક્ષણિક લાયકાત અને તમને પગાર એટલે કે માસિક સ્ટાઇપેન્ડ કેટલો મળવાપાત્ર રહેશે. તો આમાં મિત્રો શૈક્ષણિક લાયકાતમાં પહેલું છે ડિગ્રી એન્જિનિયરિંગ સિવિલ મેકેનિક્સ કે પછી ઇલેક્ટ્રિકલ, જેમાં મિત્રો તમને રૂપિયા 15,000 રૂપિયા પગાર મળવાપાત્ર રહેશે. જ્યારે બીજી વાત કરીએ તો diploma engineering civil mechanicals electrical, મિત્રો તેમાં તમને 12,000 રૂપિયા પગાર મળવાપાત્ર રહેશે. જ્યારે અન્ય ગ્રેજ્યુએટ જેમાં બીએ, બીકોમ, બીબીએ, બીએસસીમાં રૂપિયા 15,000 રૂપિયા તમને મિત્રો પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો આપણે આઈટીઆઈ, જેમાં 2 વર્ષનો ટ્રેડ કોર્સ, જેમાં ઇલેક્ટ્રિશિયન, સર્વેયર, ફિટર, ફ્રન્ટમેન અને પ્લમ્બરની તમારી પાસે કોર્સ કરેલો હોવો જોઈએ. આમાં મિત્રો પગારની વાત કરીએ તો એમાં તમને 9,000 રૂપિયા પગાર મળવાપાત્ર રહેશે.
ત્યારબાદ મિત્રો, આપણે ઇન્ટરવ્યૂ સ્થળ, તારીખ અને સમયની મિત્રો વાત કરીએ તો આમાં સ્થળની વાત કરીએ તો ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, જલ ભવન, ઇન્સ્પેક્શન બંગલો, University Road, post office સામે, University Road, Bishop Heights, Rajkot 360005. તમારે આ સ્થળ જે છે ત્યાં તમારે હાજર રહેવાનું થશે. મિત્રો, આમાં તારીખની વાત કરીએ તો આમાં તારીખ છે 30/9/2025, મંગળવાર, સમય સવારે 10:30થી 3 કલાક સુધી. ઉપરોક્ત લાયકાત ધરાવનાર ઉમેદવારે એપ્રેન્ટિસ હેઠળ તાલીમમાં જોડાવા એનએપીસી સ્કિલ ઇન્ડિયા એમએસડી અથવા એમએચઆરડીમાં રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. તેમજ નીચે મુજબની વિગતે જરૂરી દસ્તાવેજો સાથે તમારે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું થશે. જેમાં મિત્રો વાત કરીએ તો મિત્રો, ડોક્યુમેન્ટ તો એનએપીએસ સ્કિલ ઇન્ડિયા એમએસડબલ્યુ અથવા એમએચઆરડી ઓનલાઈન રજિસ્ટ્રેશનની નકલ, પાસપોર્ટ સાઇઝનો photographs, Aadhaar card, leaving certificate, જાતિ પ્રમાણપત્ર, જે તે કોર્સને લગતી માર્કશીટ તમામ સેમિસ્ટરની, ત્યારબાદ ઓરિજિનલ તથા એક નકલ કોપી તમારી પાસે હોવી જોઈએ. નોંધ મિત્રો, જેમાં અભ્યાસક્રમ નોકરી ચાલુ હોય તેવા તથા જાહેર કે ખાનગી સંસ્થામાં અગાઉથી એપ્રેન્ટિસ તરીકેની તાલીમ લીધેલ ઉમેદવારો ગેરલાયક ગણાશે. ત્યારબાદ એપ્રેન્ટિસ ઉમેદવારની નિમણૂક અંગેની સંપૂર્ણ સત્તા નિમણૂક અધિકારીની રહેશે. મિત્રો, આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો મિત્રો, રજા લઈએ. જય હિન્દ, જય ભારત.